ભાજપના તાલુકા પ્રમુખના પ્રતિનિધિ દ્વારા ફોરેસ્ટ વિભાગ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા છે, ત્યારે ફોરેસ્ટ અધિકારીએ તાલુકા પ્રમુખના પ્રતિનિધિ પર અને પત્રકાર પર જ વળતો આક્ષેપ લગાવ્યો કે તેઓ ભ્રષ્ટાચાર કરે છે અને મારા પર ખોટા આક્ષેપો લગાવે છે અને હું તેમની સામે ફરિયાદ પણ કરવાનો છું. વિગતે વાત કરીએ ઉપલેટા તાલુકામાં ફોરેસ્ટ અધિકારી અને તાલુકા પ્રમુખના આક્ષેપ પ્રત્યાક્ષેપ અને સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ઉપલેટામાં ફોરેસ્ટ વિભાગ દ્વારા રોપાના ખાતર મામલે ભ્રષ્ટાચારના આક્ષેપો ઉપલેટા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન હુંબલના પ્રતિનિધિ પિયુષ હુંબલ દ્વારા લગાવવામાં આવ્યા છે. તેમના આક્ષેપ છે કે ફોરેસ્ટ વિભાગ દ્વારા જંગલ વિકસાવવા જે છોડ વાવવામાં આવે છે તેમાં ખાતર નાખવામાં આવતું નથી અને તે ન વપરાયેલું ખાતર ગોડાઉનમાં જમા થાય છે, પછી તેને ખાનગી રીતે વેચી દેવામાં આવે છે. સાથે જ તેમનો બીજો આરોપ છે કે ફેન્સિંગ માટે સિમેન્ટના પિલર લગાવવામાં આવે છે, તેના તળિયામાં સિમેન્ટનું પુરાણ કરવાનું હોય છે, પરંતુ તે પણ કરવામાં આવતું નથી, એટલે તેમાં પણ ભ્રષ્ટાચાર થાય છે. જુઓ તેઓએ શું કહ્યું.
પિયુષ બાબુભાઈ હુંબલ મારા વાઈફ છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, જેના પ્રતિનિધિ તરીકે મને ખબર પડેલ કે મેરવદર ગામમાં આ વનવાળાએ જે ભ્રષ્ટાચાર કર્યો છે તેને ઉજાગર કરવા માટે હું અહીંયા આવ્યો છું અને વિડીયો ઉતારેલ છે. આ આ જે ફોરેસ્ટની જગ્યા છે એમાં સાફ સફાઈ કરેલ નથી, એમાં ખાતર નાખવાનું હોય એ ખાતર નથી નાખેલ, માટી નાખવાની છે એ માટી નથી નાખેલ અને ફેન્સિંગ પણ અધૂરી છે, છતાં એના બિલ ઉધરી ગયા છે. અને આમનું ખાતર એના પ્રાઇવેટ ત્રણ ગોડાઉનમાં ભરેલું છે, જે ગોડાઉનની મને ખબર છે કે ખાતર ક્યાં ભરેલું છે, અને આનો ખુલ્લો ભ્રષ્ટાચાર સાબિત થાય છે. અને જે આ થાંભલા છે એમાં નીચે કોન્ક્રીટ કરવાનું હોય એ કોન્ક્રીટ પણ કરેલું નથી. તમે જોઈ શકો છો આ થાંભલા.
પિયુષભાઈ, આ જે ભ્રષ્ટાચાર કર્યો એની પાછળનો કયા અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યો? શું
આ આમાં ઉપલેટા તાલુકાના આરએફઓ સિવાય આ શક્ય નથી. જો એ આમાં મળેલ હોય તો જ આ ભ્રષ્ટાચાર થાય, નકર ન થાય.
આજે વૃક્ષારોપણ કરેલ છે તેમાં કોઈ જાતનું સાફ સફાઈ નથી, જેમને તેમ પડેલું છે અને આમાં વૃક્ષારોપણ કરી દીધું, શું કહેશો એના વિશે?
સાફ સફાઈના પૈસા ઉપડી ગયા છે, ખાતરના લઈ લીધા છે, માટીના લઈ લીધા છે, એ એક પણ કામ થયેલું નથી. અને તમે પાછળ જોઈ શકો છો કેટલા ઝાડવા ઉગેલા છે અને એની વાયવા છે એ તો એક પણ ઉગેલ નથી. આ એમને જંગલ થઈ ગયું છે.
હવે શું માંગ છે તમારી?
માંગ છે કે આપણો આ ભ્રષ્ટાચાર જે એની કર્યો છે એને સજા મળવી જોઈએ.
ફોરેસ્ટ વિભાગ પર લાગતા આક્ષેપો બાદ અમે આરએફઓ બ્રિજેશ બારિયા સાહેબ સાથે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેમણે જણાવ્યું કે તાલુકા પ્રમુખના પ્રતિનિધિ દ્વારા લગાવેલા આક્ષેપો પાયાવિહોણા છે. અમે ખાતર વાપરીએ છીએ, પરંતુ તાલુકા પ્રમુખના પ્રતિનિધિ પિયુષ હુંબલ, જેઓ તાલુકા પ્રમુખના પતિ છે, તેઓ ગેરકાયદેસર જંગલના લાકડાનો વેપાર કરે છે. અમે તેમની ગાડી પકડીએ ત્યારે તેઓ અમને ધમકાવે છે કે અમારી ગાડી નહીં છોડો તો અમે મીડિયા સમક્ષ તમારો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું. સાથે જ પત્રકાર જગમલ સુવા પર પણ આક્ષેપો લગાવ્યા છે.
તેઓ પણ સામા સામેલ છે. જ્યારે અમે પત્રકાર જગમલભાઈ સાથે વાત કરી ત્યારે તેઓએ જણાવ્યું કે હું આવો કોઈ ધંધો કરતો જ નથી. બારિયા સાહેબ અમારા પર ખોટા આક્ષેપો નાખે છે, સાથે જ એમનું વર્તન પત્રકારો સાથે સારું નથી. ઉપરાંત તેઓએ જણાવ્યું કે ફોરેસ્ટ વિભાગના આ બારિયા સાહેબ પર અગાઉ એસીબી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને તેઓને ફોરેસ્ટ વિભાગના લાકડા ચોરી કરનારા લોકોની ગાડી છોડવા અને હપ્તા લેવાના ગુનામાં રંગે હાથ પણ પકડવામાં આવ્યા છે. તેમના દ્વારા લગાવેલા આક્ષેપો ખોટા છે. સત્તા પક્ષ દ્વારા જ આ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સમગ્ર ઘટના જાણ્યા બાદ પ્રશ્ન થાય છે કે કોણ સાચું હશે? શું અધિકારી દ્વારા તાલુકા પ્રમુખના પ્રતિનિધિ જેઓ ભાજપના કાર્યકર્તા છે તેઓ ભ્રષ્ટાચાર કરે છે, તેમના આરોપો સાચા હશે કે તાલુકા પ્રમુખના પ્રતિનિધિ દ્વારા લગાવેલા આક્ષેપો સાચા હશે? અધિકારી દ્વારા તાલુકા પ્રમુખ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે હવે શું પગલાં લેવામાં આવે છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો Svaman. નમસ્કાર.